નમસ્કાર મિત્રો, vehicalgujju ચેનલમાં આપણું સ્વાગત છે. vehicalgujju ચેનલ વતી સૌ મિત્રોને રામ રામ. મિત્રો, આપણી ચેનલ ઉપર દરરોજ અલગ અલગ પ્રકારના વાહનો વેચવા માટેના વિડીયો આવતા હોય છે, જેથી કરીને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દેજો, જેથી કરીને અમારા આવતા વિડીયો તમને મળતા રહે. તમે પણ જો તમારા વાહન વેચવા માટેની જાહેરાત કરવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો. તમે જો તમારા કોઈપણ પ્રકારના વાહનનો વીમો કરાવવા માંગતા હોય તો એક વખત અમારો કોન્ટેક્ટ જરૂરથી કરજો, કેમ કે જો તમે અમારી પાસેથી તમારા વાહનનો વીમો કરાવશો તો અમે તમને એક શ્યોર ગિફ્ટ ફ્રી આપીશું, જેથી કરીને તમે તમારા કોઈપણ પ્રકારના વાહનનો વીમો કરાવવા માંગતા હોય તો એક વખત અમારો કોન્ટેક્ટ જરૂરથી કરજો. આજે આપણે જે ફોર વ્હીલ જોવાના છીએ તે hundai કંપનીની i ten four wheel જોવાના છીએ. ફોર વ્હીલ વિશેની માહિતી આ વિડીયોમાં પૂરી આપવામાં આવશે, જેથી કરીને વિડીયો પૂરો જોઈ લેજો, તેથી તમને આ ગાડી વિશેની માહિતી પૂરી મળી જાય. આ ગાડી વિશેની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલાં હજુ સુધી જો તમે આ વિડીયોને લાઇક ન કરી હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. આજે જે આપણે ગાડી જોવાના છીએ તે hundai કંપનીનું i ten ગાડી છે. આ ગાડીના રજિસ્ટ્રેશનની વાત કરીએ તો જીજે વન એટલે કે અમદાવાદ પાર્સિંગ ગાડી છે. ગાડીના વર્ઝનની વાત કરીએ તો વન પોઈન્ટ વન વર્ઝન જોવા મળે છે. આ i ten ખરીદીના વર્ષની વાત કરીએ તો બે હજાર અગિયારના વર્ષમાં ખરીદેલી છે. આ ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ સીએનજીમાં ગાડી મળવાની છે. આ ગાડીના કલરની વાત કરીએ તો વ્હાઇટ કલરમાં કંપની કન્ડિશન તમને કલર જોવા મળી જશે. ગાડીના ઓનરની વાત કરીએ તો ફર્સ્ટ ઓનર ગાડીનો જોવા મળે છે. ગાડીના ઇન્સ્યોરન્સની વાત કરીએ તો ફૂલ ઇન્સ્યોરન્સ ગાડીનો છે. ગાડીના ચાવીની વાત કરીએ તો એક ચાવી તમને મળી જવાની છે. ગાડીની બેટરીની કન્ડિશનની વાત કરીએ તો બેટરીની કન્ડિશન સારી છે. ગાડી લુક વાઇઝ ખૂબ જ સારી જોવા મળે છે. ગાડી નેવું હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે. ગાડીના અંદરના ઇન્ટિરિયરની વાત કરીએ તો ઇન્ટિરિયર ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળે છે. ગાડીની બાકીની બધું એસેસરીઝ જેવી કે સાઉન્ડ સિસ્ટમ, એસી, અંદરના સીટ કવર બધું સારી કન્ડિશનમાં જોવા મળે છે. ગાડી તમને રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો આ ગાડી તમને રાજકોટમાં જોવા મળી જશે. ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખ સિત્તેર હજારમાં ગાડી આપવાની છે. કિંમત ફિક્સ નથી, માઇનોર ફેરફાર થઈ જશે. ગાડીના માલિકના નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું, જેથી કરીને તમે વધારાની વાતચીત કરી અને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, તમને માલિકના નંબર ન મળે તો અહીંયા મોર કરીને લખેલું છે, ત્યાં ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે, ત્યાં માલિકના નંબર આપેલા છે. તમે અમારી ચેનલ ઉપરથી વિડીયો જોઈ અને કોઈ પણ પ્રકારના વાહનની ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરવી. અમારી કોઈ પણ પ્રકારની જવાબદારી રહેશે નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા જો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયો તમને મળતા રહે. હવે પછી નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌ મિત્રોને vehicalgujju ચેનલ વતી રામ રામ.